જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with Agricultureમાં અને હું છું ભરત આહિર. પ્રફુલભાઈ હીરપરાની આગાહીની અપડેટ મળી રહી છે, એટલે કે આપણે જે આગળ વિડીયોમાં વાત કરી હતી કે પ્રફુલભાઈ હીરપરાની આગાહીનો જ્યારે પણ વિડીયો મળશે ત્યારે માહિતી મળશે ત્યારે આપણે તમારા સુધી વિડીયો પહોંચાડી દઈશું. એટલે કે પ્રફુલભાઈ દ્વારા એમના ફેસબુક પેજ ઉપર અગિયાર ઓગસ્ટના દિવસે આગાહી આપવામાં આવી હતી, જેના વિશેની માહિતી મેં આગળના વિડીયોમાં તમારા સુધી પહોંચાડી દીધી છે. ગઈકાલે પ્રફુલભાઈ દ્વારા ફરીથી ફેસબુક પેજ ઉપર પણ અપડેટ આપી દેવામાં આવી હશે, જે તમે જોઈ હશે. આપણે પણ એક વિડીયો ગઈકાલે આપી દીધેલો છે અને એ વિડીયોની અંદર લગભગ ઓગસ્ટ મહિના સુધીની તમામ માહિતી આપી દીધી છે. એટલે કે અત્યારના સમયના પાંચ દિવસનો જે આપણો શિડ્યુલ ચાલુ છે એની માહિતી આપી છે, આગોતરા એંધાણની માહિતી આપી છે અને ઓગસ્ટના અંત સુધીની લગભગ માહિતી આપી દીધેલી છે. વધારે વાત નહીં કરીએ તો પ્રફુલભાઈની વાત કરશું તો પ્રફુલભાઈની આગાહી જે છે અગિયાર ઓગસ્ટે એમના ફેસબુક પેજ ઉપરથી રજૂ થઈ હતી, જેમાં અગિયાર ઓગસ્ટની આગાહીની વાત કરીએ તો અઢાર તારીખ આસપાસ એક ગરમી અને તડકાનો માહોલ જોવા મળી શકે છે. ખેડૂતોમાં વરસાદ બાબતે મૂંઝવણ થઈ શકે છે, પણ ચિંતા કરવાની કોઈ જરૂર નથી, વરસાદ સારો થઈ જશે. બીજું કે વરસાદ ક્યારે સારો થશે તો સારા વરસાદ માટેની તારીખો છે ત્રેવીસથી સત્યાવીસ ઓગસ્ટ એમના દ્વારા રજૂ કરવામાં આવી છે અને અગિયાર ઓગસ્ટે જ્યારે એમણે કહ્યું ત્યારે નીચે નોંધ મૂકી છે કે લાંબા ગાળાની આગાહીમાં એક બે દિવસ આગળ પાછળ ગણી અને ચાલવું, જેથી તમારા આયોજન સરળ થઈ શકે. હવે એ જે આગાહી છે એને માત્ર ને માત્ર સમર્થન પૂરું કરી અને એમને રજૂ કરી દીધેલો એક મેસેજ છે. એટલા માટે જ હું કહું છું કે પ્રફુલભાઈની આગાહી જ્યારે આવે છે ત્યારે લોકો એમ કહે છે કે લોઢામાં લીટો, અને કારણ કે ગુજરાતના ખેડૂતો શા માટે રાહ જોતા હોય છે પ્રફુલભાઈની આગાહીની? પ્રફુલભાઈની આગાહીમાં એક વખત જ અપડેટ મળી ગયા પછી સતત એના ઉપર જોડાયેલા રહે છે, એમાં કોઈ જ જાતનો ફેરફાર લગભગ સુધી થતો નથી. માત્ર એક લાંબા ગાળાના આયોજન હોવાના કારણે એક નોંધ રાખે છે કે તમારે આ પ્રમાણે આયોજન કરવું. ત્યાર પછી હવે ગઈકાલે રજૂ થયો છે એમાં પણ એમણે કહ્યું છે કે આગાહીમાં કોઈ ફેરફાર નથી, અપડેટ સેમ ટુ સેમ જ છે, એની અંદર જ તમારે કામ કરવાનું છે, એ પ્રમાણે જ તમારે કામ કરવાનું છે. એટલે કે આ આગાહી જે અગિયાર ઓગસ્ટે રજૂ થઈ હતી એને એ આગાહી રહેવાની છે, હજી એમાં કોઈ જાતનો નવો ફેરફાર છે નહીં. બીજું કે જ્યારે જ્યારે નજીક આવશે ત્યારે ત્યારે આ તારીખો તમારી સાથે મજબૂત રીતે રજૂ થતી રહેશે અને ફરીથી તમને યાદ કરાવશે કે આપણે જે આગાહી આપી હતી એ આગાહી હવે પરફેક્ટ ગણી દેવાની છે. વિસ્તાર બાબતે હજી કોઈ એટલી બધી ચર્ચા અમારી વિસ્તૃત થઈ નથી, એટલે વિસ્તાર બાબતની માહિતી આગળના વિડીયોમાં આપશું. સાથે સાથે આપણા પાંચ દિવસનો જે કાર્યક્રમ ચાલુ છે શિડ્યુલ, એની અંદર આપણે એક વરાપની વાત કરી દીધેલી છે કે આ સમયમાં વરાપ રહેવાની છે. અને ખાસ કરીને મિત્રો જે વિસ્તારોમાં ઝાપટું પડશે ત્યાં વરાપ નથી, એટલે કે ઝાપટું તીવ્ર હશે એટલે વરાપ તમારી ગઈ, પણ એ માત્ર ને માત્ર સીમિત અને છૂટો છવાયો વિસ્તાર હશે. કોઈ મોટા વિસ્તારમાં એકસાથે ઝાપટું પડતું હોય કે હળવો વરસાદ પડ્યો એવી શક્યતા હાલ દેખાઈ નથી રહી. હા, માત્ર ઉત્તર ગુજરાતનો થોડો ઘણો ભાગ અને પૂર્વ કચ્છ અને ઉત્તર કચ્છ સરહદ વિસ્તાર જે છે ત્યાં એક સિસ્ટમના ભાગરૂપે થોડો ઘણા હળવો વરસાદ નોંધાઈ શકે છે. એના સિવાયના ઘણા બધા જિલ્લાઓમાં ઝાપટા રૂપે કે રેડા રૂપે સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. કોઈ મોટા કે સારા વરસાદની હાલ પૂરતી ગુજરાતમાં શક્યતા દેખાઈ રહી નથી. વીસ તારીખ પછીથી એક હવામાનનો ચેન્જીસ આવી રહ્યો છે.
એકવીસ તારીખથી બાવીસ તારીખ સુધીમાં તમારા ખેતી કાર્યો પૂરા કરી લેવા જોઈએ, કારણ કે દક્ષિણ ગુજરાતના ઘણા બધા ભાગોમાં વરસાદ એ સમયે શરૂઆત થઈ શકે છે. અને ત્રેવીસ તારીખથી સમગ્ર ગુજરાત માટે આપણી જે આગાહી છે એનો પણ સમય શરૂ થઈ રહ્યો છે. આગળના દિવસોમાં એની ફરીથી તમારા સુધી પાંચ દિવસના કાર્યક્રમમાં રજૂ કરશું અને પ્રફુલભાઈ દ્વારા જ્યારે પણ અપડેટ આપવામાં આવશે ત્યારે પણ એ તમારી સાથે રજૂ કરી દેશું. હવે આપણી ચેનલ ઉપર એક નવી અપડેટ્સ આવવાની છે, તો આપણી ચેનલ ઉપર તમે જોડાયેલા રહો. વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલતા નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે ચેનલ ઉપર એક નવો ચેન્જીસ લઈને આવી રહ્યા છીએ. ભવિષ્યમાં ઘણા બધા ખેડૂતોને જેનો ફાયદો થાય એ હેતુથી એ કામ આગળ આપણે કરવાના છીએ. તો ચેનલ ઉપર સતત જોડાયેલા રહો અને અપડેટ મેળવતા રહો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.